જંબુસર તાલુકાના વેડજ ગામે બે મકાનોમાં આગ લાગી જંબુસર તાલુકાના વેડજ ગામે બે મકાનોમાં આગ લાગી હતી એક લાખ પચીસ હજાર રોકડા સોનાનું ચાંદીના દાગીના કપડા અને વાસણ બળીને ખાખ થયા છે વેડસ ગામે આવેલ કાંજી મામા વિસ્તારમાં આગની ઘટના બની છે પુષ્પાબેન રમેશભાઈ જાધવ તેમજ ભરતભાઈ રાયસનભાઈ નામના વ્યક્તિના મકાનમાં આગ લાગી છે શોર્ટ સર્કિટના કારણે મકાનમાં આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન છે નજીકમાં આવેલા બીજીપી ગ્લાસ કંપની તેમજ ચંબુસર નગરપાલિકા ફાયર ફાઇટર ઘટના સ્થળે દોડી આવી આગ પર કંટ્રોલ કર્યો હતો સમગ્ર ઘટનામાં બેઠ પોલીસ પર ઘટના સ્થળ પર દોડી આવી હતી એવાલ મા ન્યૂઝ અસદશ્ય યજ્ભ ભરૂચ

તો એ રીતે ઘટના બની કે અહીંયા મકાન રહે છે અને અમે લોકો સામે સો મીટર દૂર પર રહીએ છીએ તો અહીંયા શોર્ટ સર્કિટ ના કારણે આગ લાગેલી છે અહીંયા મારા કાકી છે જે હાલમાં વિધવા છે એમનો એક નાનો છોકરો છે આઠ વર્ષનો એમના કુલ રોકડ એક લાખ ને દસ હજાર રૂપિયા કપડાં અનાજ અને એની જવેરાત બધું ઘણું નુકસાન થયું છે અને હાલમાં એમની પાસે રહેવા માટે પણ જગ્યા નથી અમને જાણ થતા અમે આગળ જાણ કરીને હા થી પીઆઈબી ગયા અને પોલીસ સ્ટેશનમાં જાણ કરીને બધાને મારું નામ જાદવ રણજીતસિંહ જોરશી હું માજી સરપંચ વિરસ અને મારા ઘેરથી પ્રતિક્ષાબેન હાલમાં જે માં છે વિસ્તારમાં રહે છે તેઓ ભેંસ અને મજૂરીનો ધંધો કરે છે એ ભેંસ લઈ એમની ભેંસના માટે ચા લેવા ગયા હતા ચા લેવા ગયા અને બહારનું મકાન બંધ કરીને ગયા હતા મકાન બંધ કરીને ગયેલા ત્યારે એમના મકાનમાં અચાનક આગ લાગી પણ મારી પ્રાથમિક ધારણા એવી છે કે કદાચ શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોય અહીંયા આગ લાગી ત્યારે કોઈ હતું નહીં પણ એમના સો એક મીટર દૂર એમના ભત્રીજા રહે છે ગુર્ષભાઈ જસનભાઈ એમને આ જોયું અને આજુ એમને બધાને બૂમો પાડી અને ગામ લોકોને ભેગા કર્યા ત્યારબાદ એમણે મને પણ જાણ કરી કે સરપંચ આવું થયું છે એટલે અમે લંબુસર ફાયર ગુજરાત ગ્લાસમાંથી બોલાવી ફાયરવાળાને બોલાવી અને આગ બોલાવવાનો પ્રયત્ન કર્યો આ આગ બોલાવવાનો પ્રયત્ન કર્યો એમાં આ ઘર જોતા આ સામાન્ય તમને દેખાય છે કે આખું મકાન બનીને ખાક થઈ ગયું છે આ બેન પૂરતો વિધવા છે એમનો એક આઠ વર્ષનો બાળક છે એ આઠ વર્ષનો બાળક અને એ વિધવા બેન હવે નિરાધાર થઈ ગયા છે ઘરમાં જે ઘર વખરી હતી એ બધું જ એમનું ખલાસ થઈ ગયું છે સાથે સાથે એવોના મોસાળમાં જો હાલમાં ત્રણેક મહિના પહેલાં જમીન વેચાણ થયેલી અને એ વેચાણના ભાગરૂપે એમની પાસે એક લાખને પચીસ હજાર રૂપિયા જેવું આશરે રોકડા કેશ મળી હતી એ પણ એમણે તિજોરીમાં મૂક્યા હતા જે રકમ પણ એમની બળી ગઈ છે એમના દર ડાગીના પણ બળી ગયા છે આમ આમ જોતા ખરેખર આ પુષ્પાબેન હાલમાં કંગાળ હાલતમાં થઈ ગયા છે એમના માટે હવે ઘરમાં રહેવા પોઝિશન પર રહી નથી અને એમની હાલત ઘણી ગંભીર થઈ ગઈ છે